નમસ્કાર, Green Kitchen માં આપનું સ્વાગત છે. યુટ્યુબ પર Gujarati માં માહિતી આપતી સૌ પ્રથમ વિડિયો recipe ચેનલ એટલે Green Kitchen. નમસ્કાર મિત્રો, Green Kitchen માં આજે આપને હું 56 ભોગમાંની એક મીઠાઈ mohanthal શીખવાડીશ. તો ચાલો બનાવીએ mohanthal. આ માટે 1.5 કપ ચણાનો કરકરો લોટ લઈશું, 4 ચમચી દૂધ લઈશું, 2 ચમચી Ghee લઈશું. એકદમ મિક્સ થાય એ રીતે બે હાથ વડે મિક્સ કરીશું. બધું સારી રીતે ગઠ્ઠા દૂર થાય એવી રીતે મિશ્રણ મિક્સ કરી લીધું છે. હવે તેને દબાવીને 10 મિનિટ માટે રાખી દઈશું. આ પ્રક્રિયાને દાબો દેવો કહેવાય છે, કેમ કે તેને દબાવીને રાખી દેવામાં આવે છે. હવે 10 મિનિટ માટે રાખી દઈશું. લોટને દાબો દઈને રાખ્યો તેની 10 મિનિટ થઈ ગઈ છે. હવે આ લોટને ચાળી લઈશું. આ માટે ઘઉંનો લોટ ચાળવાની ચાળણીથી થોડા મોટા કાણાવાળી ચાળણી લઈશું અને તેમાં દાબો દીધેલો લોટ ચાળી લઈશું. આ રીતે દબાવીને ચાળી લઈશું અને શક્ય હોય એટલા ગઠ્ઠા દૂર કરીશું. દાબો દીધેલો લોટ ચાળી લીધો છે. હવે તેને ઘીમાં શેકી લઈશું. હવે એક પાનમાં 0.75 કપ Ghee લઈશું, તેને થોડું ગરમ કરી લઈશું. હવે આમાં ધાબો દીધેલો લોટ ઉમેરી દઈશું અને મધ્યમ તાપમાન પર આ રીતે લોટ હલાવતા જઈ અને શેકીશું. સતત આ રીતે હલાવતા રહીશું. જુઓ, સરસ મજાની સ્મેલ આવી રહી છે. લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, Ghee એકદમ ઉપર આવી ગયું છે અને પરપોટા થવા લાગ્યા છે અને ચલાવવામાં પણ એકદમ હળવું લાગી રહ્યું છે. હવે ગેસ બંધ કરીશું. લોટ શેકાઈ ગયો છે. હવે mohanthal ની ચાસણી તૈયાર કરી લઈશું અને આ નીચે થોડું ઠંડુ થવા મૂકી દઈશું. હવે ચાસણી બનાવવા માટે 0.75 કપ ખાંડ લઈશું અને ખાંડ ડૂબે એટલું પાણી લઈશું.
હવે આ ખાંડવાળા પાણીને આ રીતે હલાવતા જઈ અને બે તારની ચાસણી તૈયાર કરીશું. આ ચાસણી ચેક કરવાની એકદમ ઇઝી મેથડ છે. હું આ રીતે ચાસણી ચેક કરું છું. તવેથાને આ રીતે આડો કરી અને જોવાનું, અને આપણે આમાં બે તારની ચાસણી બનાવવાની છે. અત્યારે એક તારની ચાસણી કમ્પ્લીટ થઈ ચૂકી છે. જુઓ, બે તારની ચાસણી તૈયાર છે. હવે ગેસ બંધ કરીશું. હવે તેમાં કેસર પલાળેલું પાણી નાખીશું. હવે આ ચાસણી મોહનથાળના શેકેલા લોટમાં ઉમેરીશું અને તરત જ તેને આ રીતે હલાવીશું. એકદમ સારી રીતે મિક્સ થાય ત્યાં સુધી તેને હલાવીશું. હવે તરત જ તેને તેલ લગાવેલી ડીશમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે બદામની તૈયાર કરેલી કતરણ વડે તેને ગાર્નિશ કરીશું. તેને થોડું પ્રેસ આપી દબાવી દઈશું. હવે અડધો કલાક પછી તેના કાપા પાડી લઈશું. હવે મોહનથાળના કાપા પાડી લઈશું.